ઉમરગામ તાલુકાના માણેકપુર ગ્રામ પંચાયતના મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હમણાં જ માણેકપુરના સરપંચને સરપંચ સંઘના પ્રમુખ તરીકેનો હોદ્દો પણ આપવામાં આવ્યો છે. સત્તરથી અઢાર લાખ રૂપિયા સુધીની રકમ સરકારે ફાળવી અને ઘટતી રકમ અપાર અને અન્ય કંપનીઓના સહયોગથી મેળવી સારી ગ્રામ પંચાયત બનાવવા માટે ધારાસભ્યએ સ્ટેજ ઉપરથી રજૂઆત કરી હતી. વર્ષોથી જર્જરિત હાલતમાં આ માણેકપુર ગ્રામ પંચાયત હતી. હવે નવું મકાન ફાળવતા ગામના સરપંચે ધારાસભ્ય રમણભાઈ પાટકર અને ઉપસ્થિત તમામ ગ્રામજનો અને અધિકારીઓનો આભાર માન્યો હતો.
ગામ છે ત્રેપન ગામ પૈકી અમે પાંત્રીસેક ગામની અંદર ગ્રામ પંચાયતનું સારામાં સારું મકાન તમામ સુવિધાવાળું બનાવી ચૂક્યા છે, જ્યાં પ્રાંત સાહેબ પણ પોતાના કેસો ચલાવવા માટેનો આ મકાનનો ઉપયોગ કરી શકે શકી રહ્યા છે. અને સરકારનો પણ નીતિ બહુ સુંદર છે કે નાનું ગામ હોય પાંચ સાત હજારની વચ્ચેનું તો એના અઢાર લાખ રૂપિયા, સાતથી દસ હોય એના બાવીસ લાખ રૂપિયા અને ચૌદ સુધી વસ્તી ચૌદ હજાર કરેલા છે. તેના અનુસંધાનમાં નાનું ગામ છે એટલે સરકારના અઢારેક લાખ રૂપિયા અહીંયા સરકારના મળશે. બાકીની જે અહીંયા ત્રણ ચાર કંપનીઓ આવી છે એનો સહયોગ લઈ અને આ એક મકાન સારામાં સારું સુવિધાવાળું જે રીતે આપણે અત્યાર સુધી જે બીજા ગામોની અંદર બનાવ્યા છે એ પ્રકારનું પંચાયત ઘર બનાવે છે. પંચાયત ઘર એ સેવાના માધ્યમનું પ્રથમ એક મકાન કહેવાય. એમાં તલાટી પણ આવે, તાલુકા વિકાસ અધિકારી પણ આવીને બેસે, મામલતદાર પણ આવીને બેસે, ગામના ઉદ્યોગપતિ પણ આવીને બેસે અને ગામના લોકો રોજે રોજના જે કામ કરવા માટે આવે છે એ પણ એમને બેસી રહે અને શાંતિથી પોતાના પ્રશ્ન હલ થાય એટલા માટે આજે એ પંચાયતનું ખૂબ જ મહત્ત્વ છે. અને ઉમરગામ તાલુકામાં આ વર્ષે અમે સો ટકા તમામ ગામોની અંદર એ પ્રકારની પંચાયતો બની જાય એવી વ્યવસ્થા કરી રહી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.